આપણે જાણીએ છીએ કે 1લી ડિસેમ્બર એ વર્લ્ડ એઇડ્સ ડે, એટલે વિશ્વમાં એઇડ્સ માટેની જાગૃતિ લાવવા માટેનો આ દિવસ છે. ગુજરાત સરકાર, ભારત સરકાર અને સાથે સાથે મહાનગરપાલિકા આપણી બધા જ એઇડ્સને કંટ્રોલ કરવા માટે અને એના જે ભોગ બન્યા છે એ લોકોને સારું જીવન મળી રહે એના માટે આપણે કામગીરી કરી રહ્યા છે. ગુજરાત સરકારનો આજે સ્ટેટ લેવલનો કાર્યક્રમ આપણા સુરતની અંદર આજે થઈ રહ્યો છે, જેની અંદર અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રકારે રેલી થશે અને ત્યાર પછી આપણે સંજીવ કુમાર ઓડિટોરિયમ ખાતે જે લોકોએ સારી કામગીરી કરી છે એઇડ્સ કંટ્રોલ કરવા માટે, એ લોકોને આપણે બિરદાવવાનો એક કાર્યક્રમ રાખેલો છે. અત્યારે એઇડ્સની જે આપણી આ રેલી છે, જનજાગૃતિ રેલી છે, એમાં જુદી જુદી સ્કૂલોના બાળકો છે, જે ગુજરાત એઇડ્સ કંટ્રોલ સોસાયટી સાથે જોડાયેલા બધા એનજીઓ છે અને સાથે સાથે સુરત મહાનગરપાલિકા છે. આ તમામ લોકો આની અંદર જોડાયા છે અને આપણે મોટી સંખ્યામાં આ બધા જોડાયા છે. અને સાથે સાથે આપણે એટલો મેસેજ આપવા માંગીએ છીએ કે એઇડ્સને અટકાવવા માટે બધા જાણીએ જ છીએ કે કઈ રીતે આપણે અટકાવી શકીએ. તો માતાથી બાળકોમાં જે એઇડ્સ આવે છે એના માટે સુરત મહાનગરપાલિકા પ્રતિબદ્ધ છે. તમામ માતાઓનું એઇડ્સ અંગેનું જે ટેસ્ટિંગ છે એ થઈ જાય, તમામ લોકોને સારી દવા મળી રહે એના માટે આપણા તમામ હેલ્થ સેન્ટરની અંદર ટેસ્ટિંગની સુવિધા ઉપલબ્ધ છે. સાથે સાથે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલ, ત્યાં પણ આ વસ્તુ ઉપલબ્ધ છે. અને સાથે સારવાર અને તે ઉપરાંત લોકોની અંદર જે એઇડ્સ પ્રત્યેની જે પણ એ હશે, જે એઇડ્સનો ભોગ બનેલા લોકો છે, એ પણ સોસાયટીની અંદર સારી રીતે રહી શકે, જોબ મેળવી શકે, એના માટે આ બધી સંસ્થાઓ સાથે ભેગા મળી અને સુરત મહાનગરપાલિકા, માનનીય કમિશનર મેડમ અને સાથે માનનીય મેયરશ્રી, જે અત્યારે પણ અહીંયા હાજર છે, સાથે રહી અને અમે કોર્પોરેશન પ્રયત્ન કરી રહ્યું છે.